શ્રી કચ્છી ગુર્જર જૈન સમાજમાં સમગ્ર ભારતમાં માસ્ટર ઓફ સાયન્સ એમએસસીમાં પ્રથમ નંબરે આવેલ બદલ શિવાંશી દોશીનું મુંબઈમાં ગોલ્ડ મેડલ અને સન્માનપત્ર એનાયત કરી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગાએ સન્માન કર્યું. માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના પ્રમુખ વાડીલાલભાઈ દોશીની પૌત્રી શિવાંગી રાજેશભાઈ દોશી માસ્ટર ઓફ સાયન્સ એમએસસીમાં શ્રી કચ્છી ગુર્જર જૈન સમાજમાં સમગ્ર ભારતમાં પ્રથમ નંબર મેળવીને માંડવી જૈન સમાજનું ગૌરવ વધારવા બદલ તેજસ્વી વિદ્યાર્થીની શિવાંગી દોશીને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા દ્વારા મુંબઈમાં યોજાયેલ અખિલ ભારતીય શિક્ષણ સન્માન સમારોહમાં તાજેતરમાં 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિને માંડવીની શિવાંગી રાજેશભાઈ દોશીનું ગોલ્ડ મેડલ અને સન્માનપત્ર એનાયત કરી માટુંગા સમાજના પ્રમુખ હસમુખભાઈ પારેખ અને મંત્રી દિનેશભાઈ બાવરિયાની ટીમ દ્વારા જાહેર સન્માન કરાયું. વધુમાં શિવાંગી દોશીના દાદા વાડીલાલભાઈ દોશીને પણ 2018ની સાલમાં શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા મુંબઈએ સમાજ રત્નનો પ્રતિષ્ઠિત એવોર્ડ આપેલ હોવાનું માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના મંત્રી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે તેજસ્વી વિદ્યાર્થીની શિવાંગી દોશીએ ધોરણ 10 સુધીનો અભ્યાસ માંડવીની એસકેઆરએમ ઇંગ્લિશ મીડિયમમાં, ધોરણ 11 12 સાયન્સનો અભ્યાસ કોડાઈ ગુરુકુલ કૃષ્ણા ઇન્ટરનેશનલ સ્કૂલમાં, જ્યારે બીએસસી અને એમએસસી નો અભ્યાસ ગ્રેડ 1માં ફર્સ્ટ ક્લાસ મેળવીને અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં કરેલ છે.